પાટણ જિલ્લા સહકારી સંઘદ્વારા જિલ્લા કક્ષાનો કો.ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી તેમજ પાટણ નાગરિક સહકારી બેંકનો એક દિવસીય સેમિનાર સંતોકબા હોલ ખાતે સહકારી આગેવાનો અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સહકારી આગેવાનો અને મંડળીઓના પ્રમુખો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સહકારી આગેવાનો, કાર્યકરોને સહકારી તાલીમ આપવાનો મુખ્ય હેતુ હતો. સહકાર મંત્રી અમિત શાહના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રમાં અનેક સુધારા થયા છે, નવા ડેવલપમેન્ટો થયા છે, ત્યારે સેવા સહકારી મંડળીઓ કોલ્ડ સ્ટોરેજ ખોલી શકે, મોલ બનાવી શકે, પેટ્રોલ પંપ બનાવી શકે તેમજ ખાદ્ય વસ્તુઓનું વેચાણ પણ કરી શકે તેમજ સહકારી આગેવાનો કાયદાની કોઈપણ ગૂંચવણમાં ફસાય નહીં અને સરળતાથી પારદર્શક વહીવટ કરી શકે તે માટે ગુજરાત રાજ્ય ખાંડ ઉદ્યોગના સચિવ સુનિલ ચૌધરી, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકના પૂર્વ સીઓ મનકોડી એ સહકારિતા અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને હુડકોના ડિરેક્ટર કેસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશ સિંધવ, પાટણ એપીએમસી ચેરમેન સ્નેહલ પટેલ સહિત મોટી સંખ્યામાં સહકારી મંડળીઓના આગેવાનો, પ્રમુખો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે.
આજના આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સહકારી આગેવાનોને, કાર્યકર્તાઓને તજજ્ઞો દ્વારા સહકારી તાલીમ આપવાનો હેતુ હતો, માહિતી આપવાનો હેતુ હતો કે સરકાર દ્વારા દેશના સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા અને દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સહકારી પ્રવૃત્તિઓને વેગ આપવા માટે સહકારી મંડળીઓને અનેકવિધ કામ કરવાની છૂટ આપી છે, પરવાનગી આપી છે. સેવા સહકારી મંડળી એ કોલ્ડ સ્ટોરેજ ખોલી શકે, મોલ બનાવી શકે, પેટ્રોલ પંપ બનાવી શકે અને કરિયાણાની દુકાન જેવું ખાદ્ય વસ્તુઓ પણ વેચી શકે. આ ટાઈપની કામગીરી કરવાની છૂટ આપી છે, એથી માહિતગાર કરવાના હતા. બીજું, આ સહકારિતા વર્ષ એ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવણી થાય છે ત્યારે દુનિયામાં પણ આપણી સહકારી પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવી છે. આ વિષયની પણ માહિતી આપવાની હતી. આ માટે ગુજરાત રાજ્યના ખાંડ ઉદ્યોગના સચિવ પરમ આદરણીય સુનિલભાઈ ચૌધરી સાહેબ અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકના સીઈઓ હતા એવા મંકોડી સાહેબ પણ સ્પેશિયલ અમદાવાદથી માહિતી આપવા માટે આવ્યા હતા અને આ વિષયમાં ખૂબ ઊંડાણપૂર્વક આ તજજ્ઞો દ્વારા સહકારિતાની માહિતી આપવામાં આવી અને લોકોને ક્યાંય એ લોકો કાયદામાં ગૂંચવાય નહીં, કાયદામાં ભરાય નહીં અને પારદર્શી વહીવટ કઈ રીતે કરી શકાય એ વિષયમાં આજે માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં સમગ્ર જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. લાઇક કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.